રેસિડેન્ટ ડૉક્ટરોના પત્ર અન્વયે એવું જણાવવાનું કે કલકત્તાના થયેલા ઇસ્યુને કારણે અને એના લીધે અમારા બધા ડૉક્ટરોની હૃદયથી અમને બી એમાં પેઇન છે પરંતુ એ લોકોનો એવું હતું કે રેસિડેન્ટ ડૉક્ટરોનું ઓલ ઇન્ડિયા લેવલે આ રીતના પ્રભાવ પ્રદર્શન છે એ લોકોએ અમને પત્ર લખેલો છે ડીન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસમાં કે તેઓ ઇમરજન્સી સર્વિસ સિવાય ઓપીડી અને વોર્ડથી પોતાની ફરજ પરથી અળગા રહેશે તેના બદલામાં અમારા જે મેડિકલ ઓફિસરોનું છે વોર્ડ અને ઓપીડીમાં મેડિકલ ઓફિસરો અને મેડિકલ કોલેજની બીજી ને ત્યાં ડેપ્યુટેશન કરી અને સેવાઓ ચાલુ રાખવામાં આવેલ છે પરંતુ આ વસ્તુ એ લોકો ક્યાં સુધી ચલાવશે અને રહી વાત અત્યારની અમારી હોસ્પિટલ અને કોલેજની સુવિધાની બાબત કે સિક્યુરિટીની બાબત તો એ એ એ ઇસ્યુ અંગે કોઈ પણ રેસિડેન્ટ ડૉક્ટરને કે કોઈપણ ફેકલ્ટીને કોઈ ઇસ્યુ નથી બધી હોસ્ટેલ ઓપીડી વોર્ડ ઇમરજન્સી ઇનફ સિક્યુરિટી વિથ સીસીટીવી કેમેરા બધું છે અને તેમ છતાં આજે કોલેજ કાઉન્સિલની મિટિંગ બી છે આ બાબતે વધારે તેની સમીક્ષા કરવામાં આવશે અને એ બાબતે વધારે આગળ પ્રકરણ પગલા પણ લેવામાં માં ના ત્યારબાદ આપણે રિટાયર્ડ આર્મીમેન્ટ ની સુરક્ષા બી વધારવામાં આવી છે અને એ બાબતે તે જુનિયર ડોક્ટર એસોસિએશનના જે કઈ હોદ્દેદારો હતા એમને બી આ વસ્તુનો ખ્યાલ છે એના પછી આ કયા પગલા લેવા સુરક્ષાની વ્યવસ્થા પૂરેપૂરી એક્સ આર્મી મેનની મૂકવામાં આવેલ છે સીસીટીવી કેમેરાનું સમીક્ષા જોઈએ છે આજે શું છે શું નહીં એના પછી હું તમને આપું ઇમરજન્સી સર્વિસીસ બધી ચાલુ છે અને પ્લાન ઓપરેશન થિયેટર પ્લાન ઓટી એ અત્યારે બંધ છે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ કરો